મહાદેવ, હરિઓમ, જય માતાજી. અત્યારે વાગ્યા છે સવારના 7:30 અને આપણે જવું છે ભાખરવડના. આપણે ભાખરવડ જવા માટે થઈ ગયા તૈયાર. દેવાંશીન પપ્પાએ ગાડી વાર લીધી એટલે આપણે બસમાં બેહાડવા આવે છે, એ નથી આવતા. હાલો દેવાંશ, હાલો. દેવાંશભાઈ એવા મોજમાં છે કા તૈયાર થઈ ગયો. આપણે દેવાંશીન પપ્પા હમણાં હાથો દરથી બેહી જાય, ઠેક મૂકવા નથી આવતા, કારણ કે એને આખો દિવસ પડે ખોટે ખોટું બસ જાય છે ને હું નહીં માળિયા વાળી બેસી જાઉં, ત્યાંથી તેડી જાય અમારા પપ્પા.
બસ ને એકઈ નો પોગે, ડાયરેક્ટ બસ છે.
હા,
ખાલી અહીંયા મૂકવા આવું ને તેડવા આવું એટલું છે.
હા, અને પહેલેથી જ અમારે આમ જ હાલે છે.
હા.
દેવાંશી રૂહી નાના નાના હતા ને તો એ દેવાંશી પપ્પા મને ભાયા વદર ટ્રેનમાં બેહાડવા આવતા, કારણ કે ઓલી બે હાવ નાની નાની હતી એટલે બે છોકરાને બસમાં કંટાળો આવતો, એટલે મને ટ્રેનમાં બેહાડી જતા ભાયા વદર, બસ ત્યાંથી તેડી જતા મારા પપ્પા સીધું.
હા, ટ્રેનમાં સારી સગવડ, થાકો નહીં.
ટ્રેનમાં મજા આવે, પણ આ ભાઈને લઈને જવાનું ટ્રેનમાં મને બીક લાગી, એને લઈને ટ્રેનમાં ન જવાય, કારણ કે આ કઈએ તમને છેતરીને માગા પાછો થઈ જાય ને ખબર ન પડે, એવો શેતાની છે.
હા, આ તો જાદુગર હે.
અત્યારે હાંજે આપને હા ના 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 કરતો આરતીમાં કઈએ વયો જાય, ગોતવા જ જવાનું રોજ. અને બા તો બિસાડા અમે વાડીએ દોવા ગયા ને એટલે આવીને ત્યાં ગોતતા જ હોય, એવો હશે વાયડો, હટકી નીકળી જ જાય, આપણે ખબર ન પડે. અને જો આપણે ક્યાંય રોકાવા કે જઈ હગી એનું કારણ હોય તો સંયુક્ત ફેમિલીમાં રહી, નકર જો એકલા હોય નોખા રહેવાનો શોખ હોય તો ક્યાંય જવા આવવાનો શોખ રખાય નહીં, એમાંય દૂધાણું રાખી તો હાવ નહીં.
હા
ભલે બા દોઈ ન હકે પણ બા ઘરે બધું દૂધ ને હાચવી લે અને પપ્પાને રસોઈની ની કઈ ઉપાધિ ન હોય.
હા
અને હજી હું તો એમ કહું કે બાને હો વરના કરે ને એમને મરતા ફરતા રાખે, એટલે મારે તો ઉપાધિ નહીં. તો ભલે ધીમે ધીમે કામ તો બધું ઘરનું રસ્તો તો રડી જાય, નવીન કામ ન થાય તો કાંઈ નહીં. અને આપણે હોય ત્યારે તો બાને ઉપાધિ હોય નહીં, પણ હું બહાર જાઉં ત્યારે આપણું ઘર હાચવી દે એટલે બસ. હા, હું એટલે હાવું વગરનું હારું નકામું એમ.
હા, ઠેલામાં જ બેઠો એમ.
હું હા, ડાયો, તું તો ડાયો જ છો પહેલેથી. હું
ગુંદન.
એની તો ભાષા કઈક નવીન જ હોય ભાઈની તો. અને વરસાદ આજે આપણે રાતના 2 વાગ્યાનો ચાલુ થયો છે, ધીમો ધીમો, હજી છાંટા તો ચાલુ જ છે. આપણે દોવાઈ ફોર વ્હીલ લઈને જ જવું પડ્યું હતું ને એના કારણે હજી આપણે બસમાં પહોંચશું કે નહીં એ નથી ખબર. ઘરે જ 7:45 વાગી ગયા હતા, એટલે બસમાં એમાં નહીં પોગી તો બીજી બસમાં જાવું, પણ જાવું એ નક્કી હે.
હા,
ધીમો ધીમો ચાલુ જ છે. એટલે આપણે ભાખરવડ પૂગીને ત્યાં લગન અંધરાધાર નું આવે તો સારું,
નહીં આવે એટલો બધો, માપમાં આવશે.
આવે છે ને તો વાંધો નહીં, નકર ભાઈ ભેગો હોય ને એટલે ઉપાધિ થાય એમ.
પોગી લેવા.
આવી ગયા ભાખરવડ ને ભાખરવડ તો આપણે 1 વાગ્યાના પહોંચી ગયા, પણ બસમાં ફરતા ફરતા આવ્યો ને એટલે થાકી બહુ ગયા હતા ને એમાં ચાલુ થઈ ગયો તો ભેગો વરસાદ, એટલે કેશોદથી વરસાદ થઈ ગયો તો ચાલુ, અને આપણે ભાખરવડે વરસાદ એ પહોંચ્યા ને ધીમો ધીમો ચાલુ હતો, પણ બહુ વરસાદ ન આવ્યો. ત્યાં આપણે આવી ગયા. ત્યાં તો મારા મમ્મી કે સારું લે તું આવીને વરસાદ આવ્યો હોય કે અમારે માંડવી પાવી નહીં પડે. એટલે મમ્મી તો ગમે એમ કરીને જહદ દેવાના હોય, એટલે એ તો રાજી રેડ થઈ ગયા કે આપણે વરસાદ લઈને આવ્યા, વરસાદ લઈને આવ્યા એમ કયો માં તમારી માંડવી પી ગઈ. અને હું ને વિશ્વા ભાઈ ભત્રીજી જો હિચકી સી. આપણે ભાઈને આજ વહેલો ઉઠાડ્યો ને એટલે ભાઈ હાવ થાકી ગયો, એટલે હુઈ ગયો છે. ઈ હુઈ ગયો 2 વાગ્યાનો, પણ હજી ઉઠ્યો નથી. કાવી શું હર હર મહાદેવ કહી દે. હા, હર હર મહાદેવ. અમારે વિશ્વને વિડીયા જ ઉતારવા છે એટલે બહુ ગમે, થોડીક મોટી થાય ને ઉતારવા છે ને, જો એ ચાલુ કરશે. એ રોજ મારી એક્ટિંગ ઘરે કરે જ છે કે નહીં ના ફૂઈ આમ કરે, નહીં ના ફૂઈ આમ કરે ને કેમ વિશ્વને ખબર પડે કે ભાખરવડ બધાય નહીં ના ફૂઈ ને બધાય આવવાના છે, એટલે વિશ્વા એને મમ્મીને ને બાને ને બધાને કે હાલો આપણે જ આવવું છે. અને ભાખરવડનો એવો શોખ, અને ખરેખર છોકરાઓને મોસાળ કરતા કુટુંબનો શોખ જાજો હોવો જોઈએ. એટલે પહેલેથી કુટુંબમાં મોટા થયો ને એટલે એને કુટુંબમાં હારે જાય ન્યાય ગમે. એટલે અમને બધાને માણસો બહુ જ ગમે એમ. કાવી શું ત્યાં તો એને પપ્પા નોકરી કરે તાલાળા, એટલે કોઈ હોય નહીં, એકલા ને એકલા હોય, એટલે એને હાલતા ભાખરવડ તો એ લોકો આવતા જ હોય થોડાક દિવસે ને થોડાક દિવસે. વિશ્વાસ લઈ આવે અમારી ધરાર કે હાલો બા દાદા પાસે. કા અહીંયા આ કેનું ઘર છે?
આપણું જ હોય.
જો એનું ઘર છે એમ. અને અહીંયા આપણે મારા મોટા બાપુજીના દીકરા, મારે હગા ભાઈઓ નથી, પણ અમે કોઈ દી એમ ન કહીએ ભાખરવડ અમારું ઘર છે, એનું ઘર છે. કેનું છે? વિસુ ને પપ્પાનું કા? હા, એ એમ જ કે અમારું ઘર છે એમ.
બાએ મને શીખવાડ્યું.
બાએ શીખવાડ્યું છે એનું ઘર છે એમ. ક્યાં બાએ શીખવાડ્યું?
મારા બાએ.
તારા બાએ. હા, સંગીતા બા કેના બા છે?
એ બધા આપણા જ હોય.
બધા આપણા જ હોય. હા, Devanshભાઈ તો ગોદડા ઓઢીને હુઈ ગયા. સેજ સેજ પૈલડા હતા ને એટલે નીંદર એવી ઘાટી આવી ગઈ છે. અને અત્યારે ઠંડુ વાતાવરણ થઈ ગયું એટલે ઠંડી લાગે, પણ તોય ઉઠવાનું નામ નથી લેતો. પણ ઘોડિયું તો જોઈએ જ મારા દીકરાનું. અને ભાઈનો સ્પેશિયલ રૂમ છે અમારા મા દીકરાનો. અત્યારે એટલા બધા મહેમાન નથી એટલે આ રૂમ અમારો જ છે. આપણે તો બધા બેઠા છે મમ્મી અને મારા મમ્મીની તો તબિયત થોડીક તો નરમ હોય જ. હા મમ્મી, દવા પી, દવા માટે જ હાલે છે બધું. હા, એટલે શરદી ઉધરસ ને થઈ ગઈ છે એટલે માથું દુખે રાખે કેમ.
અને આમ વાંધો ન આવે, જો બેહી ગયા છે અસલ એમાં, કારણ કે હડપ ન હોય તો અમે આવીને એટલે હડપ આવી જાય, નકર આ કે હમણાં તૂટા જ રહેશે. તો આજ થોડી ગરમ છે. તો જો અમારા જુનાગઢથી યોગી શરબત વાળા ઇન્દુબેન છે, આ આપણે રૂપલબેન, આ ધૂપીબેન અને આ મારા ભાભી કા વિસુ, વિસુ મમ્મી. એટલે આપણે બધા બેઠા બેઠા વાતો કરી, પણ ત્યાં તો ઓલા ઘરેથી ફોન આવી ગયો જનકભાઈનો કે અહીંયા બધા વાટ જોવે છે, અહીંયા હાલો. તો કીધું હાલો હવે હમણાં ન્યા જ આવી છી. અહીંયા ચા પાણી પીધા, આ બધા બંધાણી હોય એને આપણે સોડા પી લીધી. બા, હું આવી ને એટલે એમ ખુશ થયા કે બટા તું હાડી પહેરીને બહુ સારું લાગે. જો અવડી ઉંમરના માણસ હોય ને એને બધાને સાડીમાં તો બહુ જ ગમી, ભલે દીકરી હોય તો ગમે તો સાડીમાં જ કા.
મને મને હાડીમાં જ ગમે હો બેન.
એટલે આપણે આવી ગયા હવે મોટા બાપા હે, અને આપણે આવીએ એટલે મોટા બાપા હે પરબારું આવવાનું જોઈએ. હજી મારા પપ્પા ને બે ભાઈઓ, મોટા બાપુ તો બિસાડા હવે વયા ગયા, મોટા બા છે હજી, એટલે કઈ ઉપાધિ નથી, ઓસરી આપણી ભૈરી ભૈરી જ છે, આવવાનું ઠેકાણું આપણું.
હા, એટલે
આમને ભગવાન બાયણા ગુલા રાખે, ભાઈઓ છે ને ભત્રીજાય છે, એટલે મોટા બાને મળવાનું આપણે આજે જ આવવાનું જ હોય.
બસ બધાને ભગવાન નરવા રાખે માતાજી.
હા, અને આપણે અહીંયા જમવાનો પ્રોગ્રામ હાઈનનો અહીંયા જ છે. શું બનાવવાના છે ઇન્દુબેન?
પાઉંભાજી.
તો પાવભાજી બનાવવાના એટલે બધા.
વિનુ કાકા બનાવવાના છીએ.
હા, એ અમારા વિનુ કાકા રસોઈયા કંદોઈ બનાવવાના છે.
અમારા જ રજા છે.
એ
હા, એટલે અમારા બધાને આજ હાવ રજા છે, તૈયાર ખાવાનું છે અને બધા આજ અમે ભેગા જ જમવાના છે, એમાં આપણે ભળી ગયા છે. એટલે અહીંયા રસોઈ અંદર થોડી થોડી ચાલુ છે બધી. લે છે રસોઈ, એટલે આપણે રસોઈ બનાવવાની ન હોય કારણ કે ભાભી હોય ને મોટા બા તો કઈ રસોઈમાં ખુદનું બનાવે છે, એને ભાજી ભાવે નહીં એટલે એને બનાવ્યું ડુંગળીનું ખાર્યું. અને મોટા બાને ડુંગળીનું શાક બહુ જ વાલું, એટલે એને એની રીતે જ બનાવી લીધું, કોઈને કઈ પ્રશ્ન જ ન રહે નહીં.
હો એમાં જોઈને
અને ભાભી ભાજી બનાવે પણ વઘાર વિનુ કાકા કરી દે, પણ શાક ને બધું બાફીને તૈયાર કરી દઈશ. કેમ? કારણ કે આપણે કંદોઈના હાથની ખાવાની છે આજે. એટલે પાઉંભાજીમાં બહુ કઈ મહેનત નહીં, શાક બફાઈ ગયું છે, પાઉં આવી ગયા છે, એટલે વઘાર કરીએ એટલે ગરમા ગરમ બધાય. હજી વાર છે જમવાને, ટાઈમ તો 5:30 જ થયો છે.
તૈયાર કરી દે તો વઘાર નાખ.
નણંદને તૈયાર જ કરી દેવી પડે ને રસોઈ તો. આપણે વિનુ કાકા વઘારે છે ભાજી, અને ભાજીનો વઘાર આપણે વિનુ કાકા પાસે શીખવાનો છે. હાલો કેતા જજો મને હું હું નાખું.
લસણ.
હાલો લસણ. તેલમાં બીજું કઈ નથી નાખ્યું ને મસાલા?
કોઈ વસ્તુ
કોઈ સીધું લસણનો જ વઘાર એમ. અને ભાજી એકદમ વિનુ કાકાની આપણે જેવી બહાર મળે ને એવી થાય. હવે ગ્રેવી.
ટમેટાનો
હાલો ટમેટાની ગ્રેવી.
પછી 2-4 મિનિટ આને પકવવાનું, પછી ડુંગળી નાખવાની.
હા, ટમેટાને પકવી દેવાનું. હાલો પછી ડુંગળી નાખવાની.
હા, અડધો. પેલા છે ને ડુંગળી પાયકા પેલા અડધો.
અને આપણે મારા દાદાનું શ્રાદ્ધ છે, એનું રસોડું વિનુ કાકા જ કરશે. કેટલા માણસનું રસોડું છે વિનુ કાકા?
250 માણસ છે.
250 માણસનું રસોડું છે બીજનું શ્રાદ્ધ, એટલે વિનુ કાકા કંદોઈ જ છે. અને અમારા ઘરના કંદોઈ હે, કઈક જરાક એ જાજુ રસોડું બનાવવાનું હોય એટલે વિનુ કાકા હોય. કેમ વિનુ કાકા?
હા, એમાં કઈ ઘટે. હાલો, આ ડુંગળી
હાલો નાખી દે ડુંગળી. હવે ગ્રેવીને
હવે એ છે ને આ 10 થી 15 મિનિટ.
પાકશે ગ્રેવી.
હા, પાયકા પછી ઓલું સૂંદેલો માલ હોય ને આપણે બધું બધું છે એમાં ઊંધિયું છે ને, ઊંધિયું જ ગણવાનું.
હા, બધાય શાકભાજી, એ શાકભાજી તો પછી જેને જે અનુકૂળ આવે ઈ નાખે, નહીં
હા, બધા શાકભાજી લીલો નાખો. તમે નકરા રીંગણા, બટેટા, ટમેટા નાખો ને તો હાલે.
તોય ભાજી સરસ થાય.
હા, ભાજી થાય, પણ એમાં વઘાર બેહાડવાની ખૂબી છે.
એ વાત હાસી લ્યો. અને વિનુ કાકાએ ગ્રેવી 15 મિનિટ ચડવા દીધી, એટલે આપણે પાવભાજી વઘારીને ત્યારે ગ્રેવી એકદમ સરસ ચડવા દેવાની, એટલે પાવભાજીનો સ્વાદ સારો આવે નહીં?
આ બધું ઓલું મિક્સ. હા, આ રીતે એકરા થઈ જવું જોઈએ.
હા, બધું સરસ આમ, નકર ડુંગળી આમ ભાગે ને ટમેટા આમ ભાગે ને.
હા, નોખ નોખું ન ભાગે.
હા
આ નાખ્યા પછી પાછી છે ને અડધી કલાક.
હા, અડધી કલાક ઉકળવા દેવાનું.
હા, વાહ,
હા હા, શાક નાખ્યા પછી
ઉપર રસો આવી જાવ જોઈએ કમ્પ્લીટ.
તેલ ઉપર આવી જવું જોઈએ બધું એમ ને. અને આ ભાજી આપણે ઇન્દુબેન ડુંગળી નથી ખાતા, એટલે એના માટે અલગ ડુંગળી વગરની બનાવી છે, નહીં?
હા, આમાં બધું પડે. આમાં તમે જેટલું નાખો ને એટલું પડે.
હા
સોરી, લીલી સોરી હાલે, લીલા વટાણા હાલે,
હા, એ તો શાકભાજી તો કોઈ પણ હાલે ને.
તુવેર હાલે, લીલી મકાઈ હાલે, લીંબુજી શું ઉતારવા ઠાણે એ તમારે હવાની રીતે એનો જેવો સ્વાદ જોતો એવો કટકા થાય.
લીંબુ નાખી દીધા? લીંબુ
કેટલા? 4 કટકા.
આમાંય નાખ્યું તો ખરી ને.
આમાં એકાદું લીંબુ હોય, પછી ખાટું ને પછી તમારે સ્વાદની બીજા તીખી ચટણી સાઈડમાં.
હા, તીખી ચટણી બનાવી દીધી છે, લસણ એકદમ જાજુથી, નહીં?
એ તમારે જેવો તીખું ખાવું હોય ને એના માટે. આ બધા નાનું છોકરું ખાઈ શકે.
મીડિયમ.
આ મીડિયમ, બહુ ભડકો નહીં. હવે આ 15 થી 20 મિનિટ ઓછામાં ઓછી અડધી 25 મિનિટ ઓછામાં ઓછી પકવવી પડે. પછી આ માલ છે થોડો, કારણ કે એ ના ના
હા, ઇન્દુબેનની ભાજીનો તો એકદમ સરસ કલર આવી ગયો. આ ઉકળશે એટલે એનો કલર એવો જ આવી જાય. ભાજીનો કલર એકદમ સરસ આવ્યો.
હે
કેમ વિનુ કાકા? આપણે બહારની ભાજી ખાઈને એવી સુગંધ આવે છે, કઈ ઘટે નહીં એવી. અને હવે પાવ શેકવાનું ચાલુ કરવાનું છે.
આમ કઈ
હાલો શેકી દ્યો પાવે તમે જ. આજ તો છોકરીઓને તૈયાર જ ખવડાવો. હા, બધાયને, અને બધાને હારે જ જમવા બેસી જવાનું. વરસાદ જે આપણે ધીમો ધીમો ચાલુ થઈ ગયો છે.
એ છોકરી લઈ તો
બેહી ગયા ભેગા વારું કરવા. તમારી મમ્મી તો જો બાજરાનો રોટલો ને ડુંગળી ને ખારિયા ને ઈ જ ખાય છે. એને પાવ હદે ને એટલે ઈ પાવ નો ખાય. અને આપણે રૂપલબેન પાવભાજી જ ખાય, કારણ કે ઈ મહેમાન છે. કોણ છે? રૂપલ માસી મહેમાન. અને ભાઈ આપણો નીંદર કરી 5:30 વાગ્યા લગન. એને ખાઈ લીધું છે એક પાવ. હવે ખાલી એને મારી હારે બેહવાનું જ છે. બેન, અને વિનુ કાકાની પાવભાજી બની છે એકદમ સરસ, કાંઈ ઘટે નહીં. હા, વિનુ કાકા રસોડું કરવા બધા આવે છે. અને વિનુ કાકાની રસોઈ લગભગ બધી સરસ જ બને છે. કા મોટા બા? એટલે અહીંયા બાજરાના રોટલા હાલે. એટલે હાલો, અમારે હે ને અને પીરસવું છે બધાયને. જો, હા.
અડધી કલાક પછી ફોન કરો.
આ ભત્રીજું તો ફયું ને તૈયાર જ જમાડે.